બોટાદ માર્કેટિંગ યાર્ડમાં માર્ચ એન્ડિંગના હિસાબે હરાજીનું કામકાજ આગામી મંગળવાર 25 માર્ચ 2025થી સોમવાર 31 માર્ચ 2025 સુધી બંધ રહેશે. યાર્ડના ચેરમેન મનહર માતરિયાએ માહિતી આપી છે કે આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારની હરાજી યોજાશે નહીં. આગામી તારીખ 1 એપ્રિલ 2025 મંગળવારથી હરાજીનું કામકાજ ફરી રાબેતા મુજબ શરૂ થશે.
આગામી તારીખ 25ને મંગળવારથી બોટાદ એપીએમસીમાં આવતા તમામ માલનું વેચાણ કામગીરી માર્ચ એન્ડિંગ હોવાને કારણે બંધ રહેવાની છે, જેને કારણે આગામી દિવસોમાં ખેડૂતોને ઘણી બધી મુશ્કેલી પડશે. રજૂઆતો અમે બધી વેપારીઓ સાથે કરી, પરંતુ માર્ચની અંદર જ્યારે ચોપડાઓ ક્લિયર કરવાના હોય અને નાણાકીય રીતે સોમ મંગળ આગામી દિવસોમાં બેંકની હડતાલ હતી જે પરત ખેંચાઈ ગઈ છે, પરંતુ માત્ર ને માત્ર સોમવાર સુધી જ એપીએમસી ચાલુ રહેશે અને ત્યારબાદ મંગળવારથી બંધ રહી અને પહેલી તારીખના દિવસે રાબેતા મુજબનું ચાલુ થઈ જશે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.